દિનેશભાઈ જોશી, રાજકોટ આમ આદમી પાર્ટી રાજકોટ શહેર પ્રમુખ. હવે આજે અમે એક એવો વિરોધ કરવા માટે આવ્યા છીએ કે રાજકોટના મેયરે રાજકોટની પ્રજાને નદીના દર્શન કરાવ્યા છે રાજકોટના રોડ ઉપર. એને માટેનું અમે આજે એને ફૂલ હારથી સ્વાગત કરવાના છીએ, એને માટે ફૂલની ચાદર પણ પાથરશું. રાજકોટમાં એક પણ ખાબોચિયું નથી પાણીનું ભરેલું, એક પણ ખાડો નથી. રાજકોટની ભાજપનું શાસન એવું સરસ છે કે એક પણ ખાડો કે ખાબોચિયું નથી, કોઈ પણ વ્યક્તિના હાડકાં નથી ભાંગ્યા કે નથી કોઈના વાહનોને નુકસાની થતી. આવું શાસન છે ભાજપનું. એમ છતાં આજે તમને કહી દઉં કે રાજકોટ ગુજરાતની આખા ગુજરાતના રસ્તાને રાજકોટના રસ્તાના વખાણ આખા પેરિસમાં થાય છે કે રાજકોટને ગુજરાત જેવા રસ્તાઓ જેની પાર્લામેન્ટમાં વખાણ થાય છે. આજે હું તમને કહું કે આ લોકો વિદેશ પ્રવાસ પ્રજાના પૈસે કરે છે. આજે અમને સમજાણું કે આવા રોડ રસ્તા હોય, રોડ ઉપર નદી આવેલી જતી હોય, આવા ખાડા હોય, એવામાં એના માટે જ આ લોકો પ્રવાસ કરતા હોય છે. રાજકોટની પ્રજાએ ભાજપને ખોબલે ને ધોબલે જેમ મત આપ્યા એમ છવ્વીસમાં એવા આશીર્વાદ આપશે કે તમે બહુ કામ કર્યું, હવે ઘરે બેસો. આ રાજકોટની પ્રજા એને છવ્વીસમાં ઘરે બેસાડશે, ખોબલે ને ધોબલે મત આપ્યા ને એ જ રીતે એવા આશીર્વાદ આપશે. આ તમને અત્યારથી કહીશું, રાજકોટના મેયરે આજે ભાજપે ખાડામુક્ત ખાડામુક્ત રાજકોટ બનાવી દીધું છે. રાજકોટમાં એક પણ ખાડો નથી, ખાડામુક્ત રાજકોટ છે, ક્યાંય પાણીના ખાબોચિયા નથી ભરાતા. જેમ ખાડામુક્ત રાજકોટ છે એ જ રીતે રાજકોટ મહાનગરપાલિકા ભાજપ મુક્ત થશે. જેમ રાજકોટમાં ખાડામુક્ત રાજકોટ છે એમ ભાજપ મુક્ત મુક્ત આ કોર્પોરેશન થવાની છે. સાથે સાથે જે લોકોએ સાથે રાખીને જે લોકોએ મત આપ્યા છે એ પ્રજાના પૈસા વેડફે છે. આ લોકો પ્રજાના પૈસા પાણીમાં જાય છે. આજે કહું, આજે અમે આવ્યા છીએ ભાજપનો આત્મા જગાડવા માટે. ભાજપના કોર્પોરેટર હોય, ભાજપના સાંસદ સભ્યો હોય કે ભાજપના ધારાસભ્યો હોય, આ લોકો અત્યારે ક્યાં વ્યા જાય છે, ક્યાં સૂઈ જાય છે એ સમજાતું નથી અમને. એનો આત્મા જાગે એના માટેનો કાર્યક્રમ છે. મેયર સરકારી ગાડીમાં ફરે છે તો મારું એને એટલી જ કહેવું છે, એક્ટિવા લઈને બહાર નીકળો તો તમને ખ્યાલ આવે કે રાજકોટની પ્રજા કેટલી હેરાન થાય છે. તમે કરપ્શન કરવામાંથી ઊંચા નથી આવતો. આઠ દી પહેલાં જે રોડ બન્યો હોય એ આઠ દીમાં તૂટી જાય છે. બે દી પહેલાં રોડ બન્યો હોય એની ઉપર નદી ફરી વળે છે, કારણ કે નદી જેટલું પાણી હેલું જતું હોય છે. મેં એના વિડીયો બનાવીને મૂક્યા છે. એટલે આજે ભાજપનો આત્મા જે મરી ગયેલો છે, જે કોર્પોરેટરો હંતાઈને બેઠા છે, જે ધારાસભ્યો નથી દેખાતા, જે સાંસદ નથી દેખાતા, રૂપ ભાઈ આપણા સાંસદ સભ્ય તો રમૂજી છે, એને જ્યાં જ્યાં ભાષણ કરે ને ત્યાં માત્ર હસાવાનું રમકડું ન હોય એમ બધાને હસાવતા જાય, સારું ભાષણ કરતા જ એને નથી આવડતું. એટલે આપને અને અમને આપના માધ્યમથી અમે આજે મેયરને જે ખાડામુક્ત રાજકોટ કર્યું છે એમ છવ્વીસમાં રાજકોટની પ્રજા એને કોર્પોરેશન મુક્ત કરશે એવી ખાતરી આપી છે અમે.